બનાસકાંઠા જિલ્લાના ખોરાક અને ઔષધ નિયમન તંત્ર પાલનપુર દ્વારા વડગામ તાલુકાના છાપી જીઆઈડીસી સ્થિત આલિયા મિલ્ક પ્રોડક્ટ પેઢી ખાતે સંયુક્ત રેડ કરવામાં આવી હતી ખોરાક અને ઔષધ નિયમન તંત્રના ડેઝિગ્નેટેડ ઓફિસરો દ્વારા કરાયેલ સંયુક્ત રેડમાં તપાસ દરમિયાન ઉત્પાદન પેઢીના માલિક માન્ય પરવાના વગર પનીરનું માન્ય ન હોય તેવા ઘટક તત્વો જેવા કે પામોલિન તેલ નોન ફૂડ ગ્રેડ એસેટિક એસિડનો પનીર બનાવવા ઉપયોગ કરતા હોવાનું માલુમ પડ્યું હતું જિલ્લા ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ દ્વારા આ પેઢીમાંથી પનીર લૂઝનો છસો ચોરાણું કિલોગ્રામનો જથ્થો સીઝ કરાયો હતો જેની કિંમત રૂપિયા એક લાખ છાસઠ હજાર પાંચસો સાહીઠ જેટલી છે આ સિવાય રૂપિયા પંદર હજાર ચારસો ત્રણનો એકસો ત્રણ કિલોગ્રામ પામોલિન તેલનો જથ્થો તથા રૂપિયા બાર હજાર ચારસો આઠનો એકસો અઢાર કિલોગ્રામ એસિટિક એસિડનો જથ્થો સીઝ કરાયો હતો ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ દ્વારા રૂપિયા એક લાખ ચોરાણું હજાર ચારસો અઢારનો નવસો પંદર કિલોગ્રામનો જથ્થો સીઝ કરવામાં આવ્યો છે આ સાથે તપાસ દરમિયાન પેઢીમાં પનીર બનાવવા માટે પામોલિન તેલનો ઉપયોગ થતો હોય તથા પનીર બનાવવા માટે દૂધ ફાડવા માટે નોન ફ્રૂટગ્રેટ એસિડિક એસિડ કેમિકલનો ઉપયોગ થતો હોવાનું બહાર આવ્યું હતું પેઢીના માલિક કરુડિયા ઉમર ફરાક અબ્દુલ રહેમાન અને જવાબદાર વ્યક્તિઓ વિરુદ્ધ ફૂડ સેફ્ટી એન્ડ સ્ટાન્ડર્ડ એક્ટ બે હજાર છ હેઠળ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી તેમજ ફૂડ વિભાગમાં ડેઝિગ્નેટેડ ઓફિસર દ્વારા એક અખબારી યાદીમાં જણાવવામાં પણ આવ્યું છે બ્યુરો રિપોર્ટ ટુડી ગુજરાતી ન્યૂઝ